પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી દ્વારા લોકલ ફોર વોકલનો નારો દેવામાં આવ્યો છે. લોકલ ફોર વોકલના નારાને સાર્થક કરવા માટે અમરેલી જિલ્લા સહકારી સંઘ અને નારી ફેશન વીક દ્વારા ચાર દિવસનું એ.ડી.સી.યુ. હાટનું આયોજન ગાયત્રી મંદિર ખાતે કરવામાં આવ્યું છે. આનાથી જે ઘરે બેઠેલી બહેનો પોતાની મહેનતથી જે વસ્તુઓ બનાવે છે, તે સહકારી મંડળીઓ, સખી મંડળીઓ અને અન્ય રીતે જે કોઈ બનાવે છે જે બહેનો, એના સ્ટોર કરી અને ત્યાં ચાર દિવસ માટે તારીખ વીસથી વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ લગી ચાર દિવસ ત્યાં વેચાણ થશે. તો મારી અમરેલીની લોકલ જનતાને એક વિનંતી છે કે આ લોકલ ફોર વોકલ ના સૂત્રને સાર્થક કરવા માટે આપણી જ અમરેલીની બહેનો જે નારી શક્તિ છે, એ ઘરે બેસીને જે મહેનત કરીને કઈ કામ કરે છે, એનું એ.ડી.સી.યુ. હાટ તરીકે આયોજન કરવામાં આવ્યું. તો આપ સૌ અમરેલીના લોકો આ હાટની પ્રદર્શનીમાં જાઓ, ભાગ લ્યો અને બને ત્યાં લગી આ બહેનોને પ્રોત્સાહન કરવા માટે કંઈક ને કંઈક વસ્તુ ત્યાંથી લ્યો. એટલું કહીને વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.